હું દેવાંગ વિનોદરાય વ્યાસ, જુનાગઢ મહાનગરપાલિકાના વોર્ડ નંબર સાતમાં અપક્ષ ઉમેદવારી નોંધાવેલી છે. તો આજ રોજ બાબા કોમ્પ્લેક્સ ખાતે અમારા કાર્યાલયનું ઓપનિંગ કરેલ છે. તો જુનાગઢની વોર્ડ નંબર સાતની તમામ જનતાને હું વિનંતી કરું છું કે મને સાથ અને સહકાર આપે. હું એનો સાથ સહકાર એળે નહીં જવા દઉં. મહાદેવ.
કઈ રીતની વાત રહેશે અને કયા આધારે તમે મત માંગશો?
રોડ, રસ્તા, ગટર, પાણી. જુનાગઢમાં તમે જોવો, સૌથી ખરાબ પરિસ્થિતિ વોર્ડ નંબર સાતની આવેલી છે. તમે બધા નજરે જોવો છો, રોજ સોશિયલ મીડિયાની અંદર જોવો છો. એના માટે હું એના વિકાસ તરફ વોટ માગીશ.
તમારા ધ્યાનમાં કયા કયા એવા મુદ્દા છે?
ખાસ જુનાગઢની અંદર ખાસ કરીને તો વોર્ડ નંબર સાતની અંદર ખાડા મેઇન પ્રશ્ન જુનાગઢમાં ખાડાનો છે કે રોડની અંદર ગમે ત્યાં જાઓ, એક રસ્તો બંધ હોય, ત્યાંથી બીજી ગલીમાં જાઓ તો બીજો રસ્તો બંધ હોય. ખાસ એના માટે હું મત માગીશ.
ખાસ કરીને ધારાસભ્યશ્રીનો આ વોર્ડ ગણાય છે, કેટલો જીતનો વિશ્વાસ, શું કહેશો?
સો ટકા જીતનો વિશ્વાસ છે મને અને વોર્ડ નંબર સાતની જનતા ઉપર પૂરેપૂરો ભરોસો છે, કારણ કે પક્ષ વગરનો અમા અપક્ષમાં હું લડી રહ્યો છું. ભાજપ નહીં અને કોંગ્રેસ પણ નહીં. અને અત્યારે ભાજપ અને કોંગ્રેસ ઉપરથી બધાને નફરત ધીમે ધીમે થવા માંડી છે.
આગામી દિવસોમાં કોઈ રાષ્ટ્રીય પક્ષમાં જવાની ગણતરી ખરી તમારી?
ના, અત્યારે કોઈ ગણતરી નથી અમારી.